આ તરફ બનાસકાંઠાના ધાનેરા પંથક પર મેઘરાજા થયા મહેરબાન. સવારથી ધાનેરા બોર્ડર વિસ્તારના ગામડાઓમાં મેઘાવી માહોલ છવાયો. અસહ્ય ઉકળાટ પછી ધોધમાર વરસાદ વરસ્યો. બાપલા, કુંડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ઇન્દ્રદેવ મન મૂકીને વરસ્યા. આ વરસાદ ખેતી માટે કાચા સોના સમાન સાબિત થઈ શકે છે. મગફળી, બાજરી, જુવાર સહિતના વાવણી કરેલા પાકને વરસાદના કારણે ફાયદો થશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ પડ્યો છે અને એવામાં આજે સવારે બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં વરસાદના આગમનની સાથે ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા. ધાનેરા પંથકના ગામડાઓમાં વરસાદ પડ્યો.
બનાસકાંઠામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત છે. બોર્ડર વિસ્તારના ગામડાઓમાં વરસાદ શરૂ થયો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ બનાસકાંઠાના ધાનેરાના જે બોર્ડર વિસ્તારના ગામડા છે, વાછોલ, બાપલા, કુંડી સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. જોકે અસહ્ય ઉકળાટ હતો અને વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે હાલ આ વરસાદ વરસતા સૌથી વધારે ખેડૂતો ખુશખુશાલ છે. મગફળી હોય, બાજરી હોય, જુવાર હોય, તેનું વાવેતર પણ ખેડૂતોએ કર્યું છે. તો બીજી તરફ વરસાદ ખેંચાતા ક્યાંક ખેડૂતો મુશ્કેલીમાં હતા, પરંતુ હવે વરસાદ વરસી રહ્યો છે જેને લઈને ખેડૂતોમાં પણ હેતની હેલી જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં હાલ સિઝનનો માત્ર ઓગણીસ ટકા જેટલો જ વરસાદ વરસ્યો છે, પરંતુ આ વરસાદ ક્યાંક ખેડૂતો માટે આશીર્વાદ સમાન બની રહેશે. વસંત કિરગર, ABP Asmita, Banaskantha.